ઉત્તરાખંડ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ 2025નું ડેસ્ટિનેશન ટેહરી કેલેન્ડર લોન્ચ કર્યું. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ તાજેતરમાં 2025નું ડેસ્ટિનેશન ટેહરી કેલેન્ડર લોન્ચ કર્યું, જે ટેહરીને શિયાળુ પ્રવાસન સ્થળ તરીકે પ્રોત્સાહિત કરે છે. આ કેલેન્ડર ટેહરીના સાહસિક પ્રવૃત્તિઓ, પ્રાકૃતિક સૌંદર્ય અને આધ્યાત્મિક સ્થળોની વિશેષતાઓ દર્શાવે છે, જે પ્રવાસીઓને આકર્ષિત કરવા માટે બનાવવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીએ હોમ વિભાગ હેઠળના છ ફોરેન્સિક લેબોરેટરી વાહનોને હરીઝંડી આપી. દરેક વાહનનું મૂલ્ય 65 લાખ રૂપિયા છે અને તેમાં ડ્રગ ડિટેક્શન કીટ, વિસ્ફોટક kit, fingerprint kit, DNA kit, generator અને સાયબર સુરક્ષા સંબંધિત સોફ્ટવેર જેવી સુવિધાઓ છે. આ વાહનો દ્વારા કોઈપણ ગુનાહિત ઘટનાના સ્થળ પર પ્રાથમિક તપાસ શક્ય બનશે. ડેસ્ટિનેશન ટેહરી કેલેન્ડરનો ઉદ્દેશ્ય ટેહરીને શિયાળુ સાહસિક પ્રવાસન માટેના મુખ્ય કેન્દ્ર તરીકે સ્થાપિત કરવાનો છે. આ કેલેન્ડર ટેહરી ડેમ, પ્રાકૃતિક સૌંદર્ય અને આધ્યાત્મિક સ્થળોની વિશેષતાઓ દર્શાવે છે, જે પ્રવાસીઓને અનન્ય શિયાળુ અનુભવ માટે આકર્ષિત કરશે. ફોરેન્સિક લેબોરેટરી વાહનોની શરૂઆતથી રાજ્યની ગુનાહિત તપાસ ક્ષમતામાં વધારો થશે. આ વાહનો સ્થળ પર જ પ્રાથમિક તપાસ કરી શકશે, જેનાથી તપાસ પ્રક્રિયા ઝડપી અને વધુ અસરકારક બનશે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ પહેલ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ સાબિત થશે.